પાટડી તાલુકાના હેબતપુર પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. શાળાની બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કરેલ. શાળામાં ફૂલ હાજરી આપેલ વિદ્યાર્થીઓનું સન્માન કરાયું. બાલમંદિર તથા બાળવાટિકામાંના બાળકોને સ્કૂલ બેગ, શિક્ષણ કીટ આપી પ્રવેશ અપાયો. ઉદય ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા દાતાશ્રીના આર્થિક સહયોગથી પાટડી તાલુકાના હેબતપુર પ્રાથમિક શાળાની બાળવાટિકા નાના બાળકોના પ્રવેશ નિમિત્તે શિક્ષણ કીટ અને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ બાળકો માટે શાળાનું પહેલું પગલું ખુશીભર્યું અને ઉત્સાહજનક બને એ હેતુથી આ સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. શાળા પરિવાર દ્વારા ઉદય ફાઉન્ડેશન ટ્રસ્ટને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા. આવેલ મહેમાન તથા ઉદય ફાઉન્ડેશન ટ્રસ્ટના હોદ્દેદારો દ્વારા કાર્યક્રમ અનુરૂપ ઉદ્બોધન કરાયું. શાળાના પ્રાંગણમાં મહેમાન હસ્તે વૃક્ષારોપણ કરાયું. બાળકોના ચહેરા પરની ખુશી અને નવા બચપનના શરૂઆતની ઉજવણી એ જ ફાઉન્ડેશનનું પ્રેરણાસ્ત્રોત બની રહી છે. બાળકોના ચહેરા પર ખુશીની ઝલક જોવા મળી હતી. કાર્યક્રમમાં અશોકભાઈ કુણિયા, વિનયન કોલેજ પાટડી, વિરમભાઈ ગોયલ, સીઆરસી પાટડી, સરપંચ વતી સંજયભાઈ, એસએમસી અધ્યક્ષ, ગ્રામજનો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તથા હેબતપુર પ્રાથમિક શાળાના શિક્ષકગણ, ઉદય ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ ગુલાબ બૌદ્ધ, મંત્રી પ્રકાશ પરમાર તથા એડવોકેટ મેહુલ બૌદ્ધ તમામે હાજરી આપી બાળકોનો ઉત્સાહ વધારેલ. શાળાના આચાર્ય દ્વારા આભાર વિધિ કરાઈ. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.